નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી ખાસ કરીને આજે આપણે વાત કરવાના છે પરીક્ષા તારીખ બાબતે આવ્યા છે નવા સમાચાર. ધૂળેટીના દિવસે એક સરસ મજાના સમાચાર આવ્યા છે. લાંબા સમયથી તમે તારીખની રાહ જોવો છો, તો તારીખ બાબતે કોન્સ્ટેબલ ભરતી માટે સૌથી મોટા સમાચાર આવી ચૂક્યા છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશો. તે પહેલાં ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રિકનો 3, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે કોન્સ્ટેબલ પરીક્ષા તારીખ બાબતે વાત કરવાના છીએ. હજુ પણ ઘણા બધા લોકો દુવિધામાં છે કે પરીક્ષા ક્યારે આવશે, તો આજે આપણને એના માટે કેટલાક ઇનપુટ મળ્યા છે જેની વાત આપણે આજ કરવાની છે. ઉપરાંતમાં વિદ્યાર્થી મિત્રો, જેને લાંબા સમયથી રાહ જોવાઈ રહી છે તે પરીક્ષા એટલે કે પીએસઆઈની પરીક્ષાની તો આપણે તારીખ મળી ગઈ છે, ઓફિશિયલ તારીખ આવી ચૂકી છે. પણ હવે કોન્સ્ટેબલની પરીક્ષા ક્યારે? તો અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે કે પીએસઆઈની પરીક્ષાના 15થી 20 દિવસ બાદ LRDની પરીક્ષા લેવામાં આવી શકે છે અથવા તો તમારી પરીક્ષા આવવાની છે. અત્યારે આપણે એવા સારા એવા સમાચાર મળી રહ્યા છે. પીએસઆઈની પરીક્ષા 13 એપ્રિલ, 13 એપ્રિલમાં બીજા 20 દિવસ ગણી લો એટલે લગભગ લગભગ 4 તારીખની આજુબાજુ તમારી જે છે એક્ઝામ આવી શકે છે. બીજી વસ્તુ, તેવામાં ઘણા બધા લોકો એમ કહે છે કે ભાઈ 27 તારીખે પરીક્ષા લેવાય કે ન લેવાય. એવામાં જે હસમુખ પટેલ સાહેબ છે એમણે એક ઇનપુટ આપ્યું છે, 27 એપ્રિલની પરીક્ષા યથાવત છે, આયોગ અસંખ્ય પરીક્ષા લેતું હોવાથી ફેરફાર કરી શકાશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ તો અહીંયાથી ક્લિયર થઈ જાય છે, ભાઈ 27 એપ્રિલના દિવસે પરીક્ષા નહીં આવે. જેવી રીતે અગાઉ કીધું 15થી 20 દિવસ, એટલે 13માં આપણે જો 20 દિવસનો જો વધારો કરીએ તો લગભગ લગભગ એ આવે છે 4-5 તારીખ. એટલે 4-5 તારીખ એક 90% જેવી ફિક્સ છે, એટલે એ તારીખનું માની અને તૈયારી કરવા માંડવાની. જે પણ લોકોને કોન્સ્ટેબલની તૈયારી કરવી છે તે લોકો માટે વન સ્ટોપ સોલ્યુશન. અહીંથી તમને one liner, mock test, MCQ, ઉપરાંતમાં તમને જે છે પોઈન્ટ મુજબના પ્રશ્નો, ઉપરાંતમાં જે છે કરંટ અફેર્સ તમને અહીંયાથી એક જગ્યાથી મળી જાય છે. પ્લે સ્ટોર ઉપર જે ટેકનોલોજી નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અથવા તો 94274 આ નંબર ઉપર ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી લેવાનો છે. મળીએ છીએ કોઈના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.